જય માતાજી મિત્રો. તો આજે જવાના છીએ આપણે બે મિત્રો માટે સ્વેટર લેવા. તો ચાલો જઈએ આપણે સ્વેટર લેવા. આ છે અમારી હોસ્ટેલનો ગેટ, દરવાજો. બહાર નીકળ્યા તાણ તો આપણને જોવા મળી પાણીપુરીની લારી. આ રહ્યો આપણો પાણીપુરી વાળો ભાઈ બહાર. તો હાલો હવે આપણે જઈએ આગળ. સ્કૂટીવાળા ભાઈને બહુ ઉતાવળ લાગે છે. આગળ જાય તાણ તો મારા જેવો ટેણીયો દેખાયો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ છે અમારા હોસ્ટેલની બાજુની બિલ્ડિંગ. આગળ ચાલે ત્યાં તો અહીંયા આવ્યું એક એડવોકેટનું ઘર. જોઈ લો કેવું મસ્ત છે ને. આ છે હરિવાટિકા. આગળ ચાલે ત્યાં અહીંયા તે એક મસ્ત સોસાયટી આવી, જોઈ લો. રહવું હોય તો આવજો બધા. આગળ હાલે ત્યાં તો કબૂતર દાણા ખાતા. કબૂતરનું શૂટ કરતો હતો ત્યાં તો આયા ઘોડા કે મારો વીડિયો લઈ લીધો, એનો વીડિયો લઈ લીધો.
वाह क्या सीन है।
ચાલો તાણ જવી હવે આગળ. આ હામુરી આપણું નગર છે, અહીંયાથી આપણે લેશું સ્વેટર. હવે આપણે પહોંચી જઈશું નગરમાં. આપણે આવી જઈએ હવે કપડાની દુકાનમાં. જોઈ લો આ રે કપડાની દુકાન. ફાઇનલી બે બંકાએ ગમાડી લીધા સ્વેટર. તો આ છે સહદેવભાઈ, આ છે આપણા કલ્પેશભાઈ. સ્વેટર લઈ લીધા છે. હવે આપણે જવી છીએ આગળ. ચાલો જઈએ. પછી આપણને ભૂખ લાગી હતી તો આવી જાય નાસ્તો કરવા.
અભી મજા આએગા ના ભીડો.
નાસ્તામાં લીધું છે આપણે ફાફડા અને ખમણ. આ રહી ટેસ્ટી ટેસ્ટી કઢી. ફાઇનલી આપણી ડીશ થઈ જશે તૈયાર. હવે મંડવી ચાપટવા. સૌથી પહેલાં ટેસ્ટ કર્યું આપણે ખમણ. જોરદાર ટેસ્ટ છે ખમણનો.
मजा आया।
પછી આપણે ખાવાનું ચાલુ કર્યું ફાફડાના.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હવે જઈએ છીએ આપણે હોસ્ટેલમાં. તો મળશું હવે કાલના વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.